શ્રી ઉત્તરકાંડ સર્ગ 86 અને 87. લક્ષ્મણે આ રીતે વૃત્રાસુરના વધની કથા સંભળાવી અને પછી બાકીની કથા કહેવા માંડી. જ્યારે દેવશત્રુ વૃત્રાસુર હણાયો ત્યારે બ્રહ્મહત્યાએ પકડેલ ઇન્દ્ર નિસ્તેજ થઈ ગયો. તેની બુદ્ધિ મંદ પડી અને તેનો ઉત્સાહ ઉડી ગયો. ઇન્દ્રના ભાગી જવાથી જગતમાં અનેક વિપત્તિઓ ઉત્પન્ન થઈ. વર્ષાના અભાવે પૃથ્વી સુકાઈ ગઈ, જંગલો નાશ પામ્યા, બધું ઉજ્જડ બનવા લાગ્યું. દેવો પણ મૂંઝવણમાં પડ્યા. આથી વિષ્ણુના કહ્યા મુજબ અશ્વમેઘ કરવા માટે ઇન્દ્રને બોલાવવા ગયા અને ઇન્દ્રને સમજાવીને લઈ આવ્યા. દેવોએ અશ્વમેઘ યજ્ઞ શરૂ કરાવ્યો. જ્યારે તે યજ્ઞ પૂર્ણ થયો ત્યારે ઇન્દ્રના શરીરમાં પેસેલી બ્રહ્મહત્યા બહાર નીકળી. આથી તેણે દેવોને કહ્યું કે હવે હું ક્યાં જાઉં? મને મારું સ્થાન બતાવો. ત્યારે દેવોએ કહ્યું કે તું તારી મેળે ચાર ભાગમાં વહેંચાઈ જા. તે ઉપરથી બ્રહ્મહત્યાએ પોતાના ચાર ભાગ કર્યા અને બોલી કે હું સર્વના અહંકારનો નાશ કરનારી છું. આથી વર્ષાકાળમાં 4 મહિના જળથી વહેતી નદીઓમાં એક અંશથી રહીશ. મારો બીજો અંશ પૃથ્વીમાં વાસ કરશે. મારા ત્રીજા અંશ વડે યુવાન બનીને અભિમાન ધરાવનારી સ્ત્રીઓમાં દર માસે 3 રાત્રિ રહીશ અને મારો ચોથો અંશ વેદપાઠી બ્રાહ્મણની હત્યા કરશે તેનામાં વસશે. દેવોએ તેની ઈચ્છા અનુસાર ચાર વિભાગમાં જુદે જુદે સ્થાને રહેવાની તેને રજા આપી. આમ દેવોની આજ્ઞા મેળવી બ્રહ્મહત્યા પાછી ગઈ. હવે ઇન્દ્ર પાપમુક્ત થઈ પોતાના સત્તા સ્થાને બેઠો. આથી સર્વદેવોએ તેને વંદન કર્યા. જગતમાં શાંતિ સ્થપાઈ. હે રઘુનંદન, આ અદ્ભુત યજ્ઞ વડે સ્વર્ગના રાજા ઇન્દ્રને સુખ થયું. અશ્વમેઘ યજ્ઞનો આવો ઉત્તમ મહિમા છે, માટે તમે અશ્વમેઘ યજ્ઞ કરો અને સુખ શાંતિને મેળવો. લક્ષ્મણે કહેલી અશ્વમેઘ યજ્ઞની મહાત્મ્ય કથા સાંભળીને શ્રીરામે હસીને કહ્યું કે હે લક્ષ્મણ, તે વૃત્રાસુર વધ અને અશ્વમેઘ યજ્ઞ વડે જે કાંઈ થતા કામો બાબતમાં વાત કરી તે યથાર્થ છે. હવે મેં સાંભળેલી એક અદ્ભુત કથા છે તે તું સાંભળ. પૂર્વે કર્દમ પ્રજાપતિ થઈ ગયા. તેમનો ઈલ નામનો પુત્ર હતો. તે અતિ ધાર્મિક હોઈ બાહિલક દેશનું પાલન કરતો હતો. તે અતિ પ્રજાપ્રિય હતો અને દેવો તથા દૈત્યો તેનું પૂજન કરતા. રાજા જેવો ધાર્મિક તેવો જ પરાક્રમી હતો. એક સમયે સૈનિકો સાથે ઈલ રાજા મૃગ્યા રમવા નીકળ્યો. તેણે વનમાં અનેક મૃગોનો શિકાર કર્યો અને મૃગ્યામાં ભાન ભૂલેલો તે ફરતો ફરતો કાર્તિક સ્વામીના જન્મસ્થાને આવી ગયો. આ પ્રદેશ મહાદેવ અને પાર્વતીનું વિહારધામ હતું. તેમાં વિહાર કરતી વેળા મહાદેવ પોતે પણ સ્ત્રી રૂપ ધારણ કરીને વિચરતા હતા. તેથી તેમની ઈચ્છા અનુસાર તે પ્રદેશમાં રહેતા સર્વ પશુ પંખી અને પ્રાણી માત્ર નર જાતિમાંથી નારી જાતિમાં ફેરવાઈ ગયા હતા. જ્યારે ઈલ રાજા આ પ્રદેશમાં પ્રવેશ્યો ત્યારે તેણે પોતાને અને સર્વ અનુચરોને સ્ત્રી રૂપે પામેલા જોયા. તેથી આશ્ચર્ય પામીને તે દુઃખમાં ડૂબી ગયો. તેણે વિચાર્યું કે નક્કી આ દેવી પ્રભાવ મહાદેવનો જ હોવો જોઈએ. તેમ વિચારીને તેણે મહાદેવનું શરણ ગ્રહણ કર્યું. તેણે પ્રાર્થના કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. આથી મહાદેવજી બોલ્યા, હે પ્રજાપતિ કર્દમના પુત્ર, તમે પુરુષત્વ સિવાય અન્ય કોઈ વરદાન માગો. મહાદેવે પુરુષત્વ માગવાની ના પાડી એટલે ઈલને અતિ દુઃખ થયું. આથી શોકાતુર થઈને તેણે કોઈ વરદાન માગ્યું નહીં. પછી દેવી પાર્વતીની પ્રાર્થના કરી, હે દેવી, તું દેવોને પણ વરદાન આપનારી છે, માટે અમારી પર અમી નજરથી જો, અમને વરદાન આપ. દેવી પાર્વતીએ સ્તુતિથી પ્રસન્ન થઈ મહાદેવની રજા લઈને કહ્યું કે હે રાજન, વરદાન આપવામાં તો અડધું મહાદેવ આપશે અને અડધું હું આપું છું, માટે તમે સ્ત્રીત્વમાંથી અગર પુરુષત્વમાંથી અડધું વરદાન માગો. રાજા ખુશ થઈને બોલ્યો કે હે દેવી પાર્વતી, આપની મારા પર કૃપા થઈ છે તો ભલે હું એક માસ પુરુષ અને એક માસ સ્ત્રી બનું. દેવીએ તથાસ્તુ કહ્યું અને ઉમેર્યું કે જ્યારે તું સ્ત્રીત્વમાં હોઈશ ત્યારે પુરુષ ભાવ યાદ નહીં આવે અને પુરુષત્વમાં હોઈશ ત્યારે સ્ત્રી ભાવ યાદ નહીં આવે. આ વરદાનના પ્રતાપે જ્યારે રાજા સ્ત્રીત્વમાં રહેતો ત્યારે ઈલા નામની સ્વરૂપમાન સ્ત્રી બની જતો.